તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા સાઠ હજારની મત્તાના મુદ્દામાલ તેમના મૂળ માલિકને પરત કરતી સાવલી પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓએ સાવલી પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન તેના મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજરોજ સાવલી પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલ હતું. જે કાર્યક્રમમાં સાવલી પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન નંગ ચાર, જેની કિંમત રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ અરજદારો મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા માર્ગદર્શન હેઠળ police sub inspector S R Rana નાઓ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશ કુમાર પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.